શ્રી રામ.
ગાય માતાની, ગૌ માતાની.
તારીખ ચોવીસના રોજ જે હિન્દુઓનો ગાય માતાનું પ્રતિકરૂપ છે ગાય, તેના ઉપર વિધર્મીવાળા દ્વારા દુષ્કર્મ કરવામાં આવ્યું. જે એક દેવી સમાજના ભાઈએ એ આખું કેમેરામાં કેદ કર્યું, એની સાથે મેંદરડાના તમામ જ્ઞાતિ જાતિ ભૂલીને ફક્ત હિન્દુ બનીને આ તમામ સંગઠનો આવ્યા છે. મામલતદાર સાહેબને આવેદન આપ્યું, પોલીસને આપ્યું, પોલીસ એની કાર્યવાહી કરે છે અને હિન્દુઓની એવી તમામ સંગઠનોની માગ છે અને દરેક હિન્દુ સમાજની કે એને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. જો એ નાબાલિકોએ કાર્યવાહી ન કરવામાં આવે તો એને ગામની બહાર પણ કાઢી શકે એવી સજા આપે, એટલે જેથી કરીને આવું દુષ્કર્મ કોઈ કરે નહીં. બસ એ જ માંગ છે અમારા હિન્દુ સંગઠનની. ભારત માતા કી જય.
પોલીસ તરફથી કાર્યવાહી થઈ છે, પણ એમાં પૂરતી કાર્યવાહી થઈ, અમને સંતોષકારક કાર્યવાહી કોઈ થયેલ નથી. એને અનુસંધાને અમે લોકો આવેદનપત્ર આપવા આવ્યા છે. એસપી સાહેબને મળવા જવાના છે. મેંદરડા તમામ હિન્દુ વેપારી ભાઈઓએ ગામ બંધ રાખેલું છે અને ગામની પબ્લિક બધી મળી આવેદનપત્ર દેવા આવેલી છે અને એને યોગ્ય કાર્યવાહી થાય જે અને યોગ્ય એને એને જે કૃત્ય કરેલું છે એ યોગ્ય સજા મળવી જોઈએ એવી અમારી માંગ છે. એ એ અનુસંધાને અમે બધા મામલતદાર ઓફિસ આવેલા છે.
હિરેન ગાજીપરા, વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ, મેંદરડા તાલુકો. ગત તારીખ ચોવીસના રોજ જે સાતોદલા વિસ્તારની અંદર વિધર્મી યુવાન દ્વારા જે ગૌ માતા ઉપર જે કૃત્ય આચરવામાં આવ્યું તેના વિરોધમાં આજ રોજ મેંદરડા તાલુકાના તમામ ધાર્મિક સંસ્થાઓ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ, જીવદયા આશ્રમ તેમજ તમામ ગૌશાળાઓના સહયોગથી આજ રોજ મેંદરડા શહેરના તમામ લોકોએ પોતાના રોજગાર ધંધા બંધ રાખી અને આજ રોજ મામલતદારશ્રીને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું. તેમજ જે આ યુવાન દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું તેમના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય અને તે તેને પૂરી સજા મળે તેવી દરેક હિન્દુ સમાજની માંગ છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જે એક વિધર્મી યુવક દ્વારા જે ગૌ માતા ઉપર જે કૃત્ય આચરવામાં આવ્યું છે તેમના વિરુદ્ધમાં મેંદરડાની વિવિધ ધાર્મિક સંસ્થાઓ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ તેમજ દરેક નાની મોટી જે હિન્દુ ધાર્મિક સંસ્થાઓ જે છે તેમના વિરુદ્ધમાં આજે એક આવેદનપત્ર દેવા આપવામાં આવ્યું છે. અધિકારીશ્રીને અમારી જે નમ્ર વિનંતી છે કે જે આ બનાવની અંદર જે કાર્યવાહી થઈ છે તે પૂરતી કાર્યવાહી થઈ ન હોય એવું અમારા જાણવામાં આવેલું છે. તો આ જે કાર્યવાહી જે ખૂટે છે તે કાર્યવાહી પૂરી કરે અને જે આ વિધર્મી યુવાન છે એમને પૂરેપૂરી સજા મળે એવી દરેક હિન્દુ ધાર્મિક સમિતિઓ દ્વારા અમારી એક માંગણી છે.
જય જય ગૌ માતા. ભારત માતા કી વંદે, ગૌ માતા કી.